નમસ્કાર મિત્રો, Om Voice Gujarati માં તમારું સ્વાગત છે. એક નવા વિડીયોમાં મન શાંત રાખીને હનુમાનજીનો સંદેશ સાંભળો અને એવું અનુભવો માત્ર આ સંદેશ તમારા માટે છે. મારા પ્રિય ભક્ત, હું તમારો હનુમાનજી તરત જ તમારી સાથે વાત કરવા માંગુ છું. મારા ભક્ત, તમે એક ઉગતો તારો છો. તમારો જન્મ જ આ દુનિયામાં ચમકવા માટે થયો છે, પરંતુ આ સમયે કોઈ વ્યક્તિ તમારા કારણે ખૂબ જ પરેશાન છે. તેમની હાલત એવી છે કે રાત્રે તેમને ઊંઘ પણ આવતી નથી. આ વખતે તો તમને રોકવા માટે એટલા બધા વિચિત્ર જાદુઈ ઉપાયો અને પ્રયોગો કરવામાં આવ્યા છે કે જો આ લોકો સાચા માર્ગે આવીને પોતાની આધ્યાત્મિક યાત્રા શરૂ કરે અને મનમાં ઈશ્વરને સ્થાપી આગળ વધે, તો કદાચ પોતાના ભૂતકાળના કર્મોને યાદ કરીને પોતાને ક્યારેય માફ ન કરી શકે. સૌથી પહેલા અહીં એક સંપૂર્ણ સ્પષ્ટ સંદેશ છે કે તમારા ગળાના ચક્રને અવરોધવાનો ખૂબ જ પ્રયાસ કરવામાં આવ્યો છે, જેથી તમે વાતચીત ન કરી શકો, પોતાની વાત સ્પષ્ટ રીતે ન રાખી શકો, કારણ કે તમારામાં એક ક્ષમતા છે કે તમે લોકોને તેમની સત્યતા સાથે ઉઘાડા પાડી દો. જૂઠું તમારાથી છુપાવી શકાતું નથી. જો કોઈ તમને કહે કે હું સાચું બોલું છું, પરંતુ તેના મનમાં કંઈક બીજું ચાલી રહ્યું હોય, તો તમે એક પળમાં સમજી જાઓ છો. ભલે તે પોતાના જૂઠને છુપાવવાનો ગમે તેટલો પ્રયાસ કરે, તમે તેની અસલિયત પકડી જ લો છો. તમારી આસપાસ ઘણા લોકો છે જેઓ જાણે છે કે તમારી સાથે જૂઠું બોલી શકાતું નથી. આ જ કારણે કેટલાક લોકો તમારાથી પરેશાન રહે છે, કારણ કે તમે તેમના મુખોટા ઉતારીને તેમની અસલિયત દુનિયા સામે મૂકી દો છો. એટલે જ તમારા ગળાના ચક્રને અવરોધવામાં આવ્યું છે, જેથી તમે તમારી વાત સંપૂર્ણ રીતે ન કહી શકો. તમારા કેટલાક તથાકથિત શરતો, જે ફક્ત ઈર્ષ્યા અને ઈર્ષ્યાને કારણે તમારા જીવનમાં અડચણો ઊભી કરતા રહે છે, તેઓ તમારી સામે પોતાને બીજા નંબરનું અનુભવે છે. આ જ કારણે તેઓ તમારી વિરુદ્ધ યોજનાઓ અને ષડયંત્રો રચે છે. પરંતુ જે કોઈ આ પ્રયાસો કરે છે, માં આદિશક્તિ, માં કાલરાત્રિ, માં ભદ્રકાળી, શ્રી રાધા જેવી દૈવી શક્તિઓ તેમના પર પાણી ફેરવી દે છે. હજુ પણ એવું લાગે છે જાણે ઠંડી હવાનો એક ઝોંકો આવ્યો હોય. આ એક સંકેત હોઈ શકે છે કે દૈવી શક્તિઓની સેના તમારી આસપાસ હાજર છે અને તમને જોઈને ખુશ થઈને હસી રહી છે. હનુમાનજી તમારાથી પ્રસન્ન છે, કારણ કે તમારું હૃદય ખૂબ જ પવિત્ર છે.
પરંતુ જ્યારે કોઈ તમને જાણી જોઈને દુઃખ પહોંચાડવાનો પ્રયાસ કરે છે, જ્યારે કોઈ વાત તમારા હૃદય અને મન પર ચઢી જાય છે, તો તમારામાં આદિશક્તિનું ચંડી રૂપ પ્રગટ થાય છે. ત્યારે તમે કોઈને પણ સીધો જવાબ આપવામાં પાછળ હટતા નથી. આ જ વાત ઘણા લોકો જાણે છે અને આ જ કારણે ઈર્ષ્યામાં આવીને તમારી વિરુદ્ધ ચાલ ચલે છે. પરંતુ અંતે તમારી સાથે દૈવી શક્તિનો આશીર્વાદ છે, જે તમને દરેક ખરાબ શક્તિથી બચાવે છે. સાચે જ અહીં ખૂબ જ સ્પષ્ટ સંદેશ આવ્યો છે. કેટલાક લોકોએ તમારા ગળાના ચક્રને અવરોધવાની ખૂબ મોટી યોજના બનાવી હતી, પરંતુ માં આદિશક્તિ, માં કાલરાત્રિ અને માં ભદ્રકાળીએ જેમ કહેવાય છે ને આખું રાયતું ફેલાવી દીધું, એમ તેમની બધી યોજનાઓને ઉલટાવી દીધી છે. તમારી ચમક દિવસે દિવસે વધી રહી છે અને આ જ કારણે કેટલાક લોકો ઈર્ષ્યામાં આવીને આવા કામ કરી રહ્યા છે. ઓહ my God, તેમણે તમારા ચક્રોને અવરોધવાનો ખૂબ પ્રયાસ કર્યો છે. શક્ય છે કે તેમણે તમારા મૂળ ચક્રને અવરોધવાનો પ્રયાસ કર્યો હોય, જેથી તમે તમારી સર્જનાત્મકતાને ઓળખી ન શકો, તેની સાથે જોડાઈ ન શકો. તમારી સફળતાને રોકવા માટે, તમારા જીવનમાં સારું કરવાની ક્ષમતાને દબાવવા માટે પૂરી મહેનત કરવામાં આવી છે. પરંતુ સત્ય એ છે કે તમે ખૂબ જ મહેનતુ છો, મહેનત કરવામાં પાછળ હટતા નથી. તેમના મનમાં ક્યાંક ને ક્યાંક આ શંકા બેસી ગઈ છે કે તમારી સાથે કોઈ ખાસ શક્તિ છે અથવા તમે કંઈક એવું જાણો છો જેના કારણે તમે આટલા ચમકી રહ્યા છો અને લોકો તમને સાંભળવાનું પસંદ કરે છે. શક્ય છે કે તમને સાંભળવું અને જોવું લોકોને શાંતિ આપે છે. કેટલાક લોકો તો આ શંકામાં છે અને કેટલાક ઈશ્વર સાથે નારાજ છે કે તેમણે તમારી થાળીમાં આટલું બધું કેમ ભરી દીધું. તેઓ આ વાતને સમજી શકતા નથી કે તેઓ તમને ક્યારેય સમજી શકશે નહીં, ન તો તમારી આત્માને, ન તો તે જૂની આત્માને જે તમારી અંદર છે. જ્યારે તેઓ આધ્યાત્મિક યાત્રા પર આવશે ત્યારે ભૂતકાળને યાદ કરીને ખૂબ પસ્તાશે. કેટલાક તો પોતાને માફ પણ નહીં કરી શકે, ખાસ કરીને જ્યારે તેમને ખબર પડશે કે તમે કોણ છો અને તમારી ચારે તરફ કેવી શક્તિઓ તમને સુરક્ષિત રાખે છે. અને જ્યારે તેઓ આ વાતને ઊંડાણથી સમજશે ત્યારે તેમને અહેસાસ થશે કે તેમણે શું ગુમાવ્યું. અહીં એક વાત બિલકુલ સ્પષ્ટ છે, તમારે વારંવાર સાવચેત રહેવાની જરૂર નથી, કારણ કે માં કાલરાત્રિ, માં ભદ્રકાળી તમારું રક્ષણ કરી રહ્યા છે, જેમની સામે વિષ્ણુ અને મહેશ પણ ઝૂકી જાય છે. તે શક્તિ તમને ઢાલની જેમ ઘેરી રહી છે.
તમને આ વાતનો ગર્વ હોવો જોઈએ કે તમે એટલા સુરક્ષિત છો કે કોઈ તમને સ્પર્શ પણ નથી કરી શકતું. તમે એવી ઢાલમાં છો જેને કોઈ ભેદી શકતું નથી. આ જ કારણે તમે સતત ચમકી રહ્યા છો અને કેટલાક લોકો ઈર્ષ્યામાં આવીને એવી હરકતો કરી રહ્યા છે જેના માટે તેઓ પોતાને ક્યારેય માફ નહીં કરી શકે. તેમણે તમારા ક્રાઉન, ગળા અને મૂળ ચક્રોને અવરોધવાનો પ્રયાસ કર્યો જેથી તમે તમારી કુશળતાને ઓળખી ન શકો, પરંતુ ઈર્ષ્યામાં કરેલા આ બધા પ્રયાસો ઉલટા પડી ગયા. તરત જ તરત ઇન્સ્ટન્ટ કર્મની જેમ આ બધું તેમના પર જ પાછું ફરી ગયું. કેટલીક એવી ઘટનાઓ બની કે આ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા કે આ શક્ય કેવી રીતે થયું. હવે તેમના મનમાં ડર બેસી ગયો છે, કારણ કે તેમને અહેસાસ થઈ ગયો છે કે તમારી સાથે ટકરાવવું એટલે સ્વયં ઈશ્વર, માં આદિશક્તિ, માં કાલરાત્રિ, માં ભદ્રકાળી, માં ચામુંડા અને શ્રી રાધા સાથે ટકરાવવું. કેટલાક લોકો તો એ સ્વીકારવા પણ તૈયાર નથી કે આ બધું કોઈ શક્તિના કારણે છે, પરંતુ તેઓ પોતે જાણે છે કે તેઓ કાળા કામો, તંત્ર, મંત્ર અને નકારાત્મક ઉર્જાઓમાં લિપ્ત છે. શક્ય છે કે આ લોકો ચૂપચાપ આનો ઉપયોગ કરતા હોય અને તમને પણ એ જ નજરે જોતા હોય કે તમે પણ કંઈક જાણો છો, પરંતુ તમારું રક્ષણમાં આદિશક્તિના આશીર્વાદથી છે. માં કાલરાત્રિનો હાથ તમારા માથે છે, એટલે તમે હંમેશા સુરક્ષિત રહો છો. જે પણ નકારાત્મક હુમલો તમારા પર કરવામાં આવે છે તે તરત જ તૂટી જાય છે અને ઉલટો તેના પર જ અસર કરે છે અને તેઓ તે જ દલદલમાં ફસાઈ જાય છે જે તેમણે તમારા માટે ખોદી હતી. જે પણ નકારાત્મક હુમલો તમારા પર કરવામાં આવે છે તે તરત જ તૂટી જાય છે અને ઉલટો તે જ વ્યક્તિ પર અસર કરે છે અને તે તે જ દલદલમાં ફસાઈ જાય છે જે તેમણે તમારા માટે ખોદી હતી. અહીં ઈર્ષ્યામાં તેમણે ઘણા બધા એવા પ્રયાસો કર્યા, પરંતુ તેની તમારા પર ઝાઝી અસર નથી થઈ, જેમ કે એક દિવસનું પણ નુકસાન નથી થયું, અહીં સુધી કે તમારું એક નખ પણ નથી તૂટ્યું. આ ખૂબ જ સ્પષ્ટ સંદેશ છે કે માં આદિશક્તિ, માં કાલરાત્રિ, માં ભદ્રકાળી અને શ્રી રાધાનો આભાર માનવો જોઈએ. જ્યારે બ્રહ્મા અને વિષ્ણુ પણ તેમની સામે ઝૂકે છે, તો તમે તો તેમના ભક્ત છો, તમારે તેમનો વધુ આભાર વ્યક્ત કરવો જોઈએ. પરમપિતા પરમેશ્વરને પણ thank you કહેવું જોઈએ. જુઓ, જે લોકો ખરાબ કર્મ કરે છે તેમને તેનું ફળ જરૂર મળે છે. હું એમ નહીં કહું કે તેમને ફળ નથી મળી રહ્યું, બિલકુલ મળી રહ્યું છે. ઈશ્વર તેમના ખરાબ કર્મોનો નિર્ણય કરી રહ્યા છે.
અને અહીં ખૂબ જલ્દી દેખાઈ રહ્યું છે કે જેટલું પણ ખોટું કામ કોઈ કરશે, જૂઠું બોલશે, ખોટો રસ્તો અપનાવશે, કોઈની સાથે છેતરપિંડી કરશે, કોઈનું દિલ દુખાવશે, તો તેને ઇન્સ્ટન્ટ કર્મ જરૂર મળશે. આજે નહીં તો કાલે, પરંતુ મળશે જરૂર અને વ્યાજ સાથે મળશે. એટલે હંમેશા આધ્યાત્મિક યાત્રામાં રહો, સારું કરો અને જો કોઈનું ભલું કરી શકો તો જરૂર કરો, પરંતુ કોઈનું ખોટું ન કરો. આ કળિયુગ છે અને આજે જો તમે કંઈક ખોટું કર્યું તો તેનું પરિણામ તમને જલ્દી જ મળશે, આજે, કાલે કે પરસો, પરંતુ મળશે જરૂર. અહીં ખૂબ સ્પષ્ટ સંદેશ મળ્યો છે કે માં આદિશક્તિ તમને લઈને ખૂબ જ વધુ પ્રોટેક્ટેડ છે, ઓવર પ્રોટેક્ટેડ છે. તેમને ખબર છે કે મારું ભક્ત ખૂબ નિર્દોષ છે, છેતરપિંડી અને સારું ખરાબ ઊંડાણથી સમજી શકતું નથી. પરંતુ તમારી આસપાસ કેટલાક લોભી લોકો છે, સોનાની લાલચ રાખનારા લોકો છે, જે આ વાતોને બારીકાઈથી સમજે છે. કેવી રીતે કોઈને નુકસાન પહોંચાડવું, કેવી રીતે કોઈનું દિલ તોડવું, કેવી રીતે કોઈનું જીવન બરબાદ કરવું. આવા લોકોની વચ્ચે જ્યારે તમે ઘેરાયેલા હો તો માને પોતે આવવું પડે છે. તમને અને તમારા પરિવારને બચાવવા માટે માએ તમને સંપૂર્ણ રીતે સુરક્ષિત રાખ્યા છે, સંપૂર્ણ રીતે પ્રોટેક્ટેડ છો તમે. અહીં દેખાઈ રહ્યું છે કે કદાચ તમને દસનો એન્જલ નંબર દેખાતો હશે અને આ ખૂબ જ સારો સંકેત છે. તમે આધ્યાત્મિક યાત્રામાં ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યા છો, તમારું જ્ઞાન વધારી રહ્યા છો, પુસ્તકો વાંચી રહ્યા છો, નવી વસ્તુઓ શીખી રહ્યા છો. તમારી ઊર્જા ખૂબ શાંતિપૂર્ણ છે, તમે નવી કુશળતાઓ અજમાવી રહ્યા છો અને અહીં હું જોઈ રહ્યો છું કે તમે ખૂબ ચમકી રહ્યા છો અને ખૂબ સારું કરી રહ્યા છો. તમારા જીવનમાં જો કોઈ તમારી વિરુદ્ધ કોઈ ખોટી વસ્તુ કરશે તો મને લાગે છે કે તેને તરત જ ઇન્સ્ટન્ટ કર્મ મળશે. શક્ય છે કે તમને આ વસ્તુ સ્પષ્ટ દેખાતી પણ હોય. હા, એન્જલ્સની આખી સેના તમારી સાથે છે. હવે વિચારો, જ્યારે એન્જલ્સની આખી ફોજ તમારી સાથે છે, ઈશ્વર તમારી સાથે છે, તો બીજું શું જોઈએ? કેટલાક લોકો એટલા ડરેલા છે કે તેમને લાગે છે કે તમે કોઈ તંત્રવિદ્યા કે કંઈક એવી રહસ્યમય વસ્તુઓ જાણો છો જે નેક્સ્ટ લેવલની છે. તે લોકો રાતરાતભર જાગીને કંઈક વિચિત્ર વસ્તુઓ કરે છે, પરંતુ તેમ છતાં તમને સ્પર્શ નથી કરી શકતા. તમે હંમેશા બચી જાઓ છો, તમે હંમેશા બચી જાઓ છો.
તમે પોતે પણ ઘણી વખત અનુભવ્યું હશે, ક્યારેક પડતા પડતા અચાનક એવું લાગ્યું હશે જાણે કોઈએ તમને ઝાલી લીધા હોય. ક્યારેક લાગ્યું હશે કે હવે તો અહીંથી પડવું નક્કી છે કે કોઈ ભારે વસ્તુ તમારા પર પડવાની છે, પરંતુ અચાનક તમે ત્યાંથી હટી ગયા. ક્યારેક તો એવું પણ લાગ્યું હશે કે હવે તો મારો અકસ્માત થઈ જશે, કદાચ હું બચીશ નહીં, પરંતુ ત્યારે જ કોઈએ તમને ધક્કો મારીને બાજુએ કરી દીધા અને તમે બચી ગયા. આ માત્ર એક સંયોગ નથી, આ પ્રોટેક્શન છે. માં આદિશક્તિનો આશીર્વાદ, રાધા રાણીનો આશીર્વાદ, જે હંમેશા તમારી સાથે છે. કહેવાય છે ને, ક્યારે શું થઈ જાય છે કોઈને ખબર નથી. શક્ય છે કે તમે તમારા પાછલા જન્મમાં એટલા સારા કર્મ કર્યા હોય, દાન પુણ્ય, જરૂરિયાતમંદોની મદદ, નિરાધાર પશુઓ પ્રત્યે દયા, કે આજે તે જ કર્મોનું ફળ તમને સુરક્ષાના રૂપમાં મળી રહ્યું છે. શક્ય છે કે તમે ધર્મકર્મમાં ગાઢ વિશ્વાસ રાખ્યો હોય, કોઈની સાચા દિલથી મદદ કરી હોય અને તે જ આજે તમારા જીવનમાં કામ આવી રહ્યું છે. ઘણા લોકો કહે છે કે અમે તો કોઈ ખાસ સાધના નથી કરતા, મંત્ર જાપ નથી કરી શકતા, બસ સવારે ઉઠીને ભગવાનને પ્રણામ કરી લઈએ છીએ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો પછી આ આશીર્વાદ ક્યાંથી આવે છે? આ બધું તમારા પાછલા જન્મથી આવે છે. તમે પહેલા પણ યોગ, ધ્યાન, મંત્ર જાપ અને આધ્યાત્મિક સાધનાઓમાં સમય આપ્યો હશે અને તે જ અનુભવ આજે પણ તમને પોતાની તરફ ખેંચે છે. જ્યારે પણ તમે અચાનક કોઈ સંકટમાંથી બચો છો, જાણે કોઈએ તમને પકડી લીધા, ઝાલી લીધા અને ખતરાથી દૂર કરી દીધા, તો સમજી લો કે તેમાં આદિશક્તિ, માં કાલરાત્રિ, શ્રી ભદ્રકાળીની શક્તિ છે, જે તમારી સાથે ઊભી છે, જેમની સામે સ્વયં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ઝૂકે છે. તેમનાથી વધુ શક્તિશાળી કોઈ નથી. આખું બ્રહ્માંડ, આખી સૃષ્ટિ તમારા રક્ષણ માટે ઊભી છે અને આજ આ સમય તમારા માટે સૌથી સ્પષ્ટ અને શક્તિશાળી સંદેશ છે. તમારા જીવનમાં જે પણ અવરોધો હતા કે જે પણ ખોટી વસ્તુઓ હતી તે હવે ખતમ થઈ રહી છે. જો કોઈ તમારી વિરુદ્ધ કંઈક ખોટું કરવાનો પ્રયાસ કરશે તો તેને ઇન્સ્ટન્ટ કર્મ મળશે. તમે આ સમયે એટલા વધુ ઓવર પ્રોટેક્ટેડ છો, કારણ કે પાછલા જન્મમાં ખૂબ સારા કર્મો કમાયા છે અને તે આજે પણ તમારા કામ આવી રહ્યા છે. જો તમે આ જન્મમાં હજુ સુધી વધુ સારું નથી કર્યું તો હવેથી શરૂ કરી દો, કારણ કે આવનારો સમય તમારા માટે ખૂબ સારો અને ઉજ્જવળ રહેશે.
હું અહીં તમારા માટે એક ચમકતો દેખાવ જોઈ રહ્યો છું, જાણે તમે પહેલા કરતા પણ વધુ ચમકી રહ્યા છો. ભલે લોકો ગમે તેટલો પ્રયાસ કરે તમારા ચક્રોને અવરોધવાનો, પરંતુ તમારા ચક્રો સતત હીલ થઈ રહ્યા છે. મને અહીં એવું પણ લાગે છે કે તમે બસો બાવીસ જેવા નંબરો વારંવાર જોતા હશો. તમારી ઈડા અને પિંગળા નાડીઓ સંતુલનમાં આવી રહી છે અને તમારા બધા ચક્રો સંતુલિત થઈ રહ્યા છે. આ જ કારણે કેટલાક લોકોને આ વાતથી ખૂબ ડર લાગે છે, કારણ કે તમારી અંદર એવી એવી સિદ્ધિઓ છે જેના વિશે કદાચ તમે પોતે પણ સંપૂર્ણ રીતે જાણતા નથી. ઘણી વખત તમારી સાથે એવું થતું હશે કે તમે વાત કરતા કરતા અચાનક ખૂબ ઊંડા સ્તરની એવી વાતો કહી દેતા હશો જે સાંભળીને લોકો આશ્ચર્યચકિત થઈ જતા હશે કે આટલી નાની ઉંમરે તમારી પાસે આટલું જ્ઞાન કેવી રીતે છે, તમે આટલી સરળતાથી તેમની સત્યતાને કેવી રીતે ઓળખી લો છો. ભલે સામેવાળો વ્યક્તિ પોતાની સત્યતા છુપાવવાનો ગમે તેટલો પ્રયાસ કરે, તમે ઘણી વખત બિના કોઈ મુશ્કેલીએ ઓળખી લીધું હશે કે તે જૂઠું બોલી રહ્યો છે. આ તમારી મોટી સિદ્ધિઓમાંથી એક છે અને આ જ કારણે ઘણા લોકો તમારાથી ડરે છે. ઘણા લોકો જૂઠું બોલવા પહેલા તમારા વિશે વિચારીને જ અટકી જતા હશે, કારણ કે તેમને ખબર હોય છે કે તમે તરત ઓળખી લેશો. શક્ય છે કે ઘણી વખત તમે લોકોને સામે જ કહી દીધું હશે, ચૂપ રહો, તમે જૂઠું બોલો છો, અસલિયત કંઈક બીજું છે. ભલે તે પોતાના જૂઠને ગમે તેટલા કસમો અને વચનોથી સાબિત કરવાનો પ્રયાસ કરે, જો તમારા અંતર્જ્ઞાને કહ્યું કે આ સત્ય નથી, તો તમે તેના પર અડગ રહો છો. આ જ કારણે ઘણા લોકો, જેમાં તમારા સગા સંબંધીઓ કે સાસરિયા પણ સામેલ હોઈ શકે છે, તમારાથી ડરે છે અને સહમેલા રહે છે. શક્ય છે કે તમે તેમની પણ ઘણી વખત પોલ ખોલી દીધી હશે અને સત્ય તેમની સામે મૂકી દીધું હશે. લોકો તમારી સાથે ગમે તે કરી શકે, પરંતુ જૂઠું બોલવાની હિંમત નથી કરી શકતા. અને હા, તમને જૂઠાથી સખત નફરત પણ છે. તમને ફક્ત સત્ય સાંભળવું અને સત્ય બોલવું ગમે છે. સત્ય જે છે તે સ્પષ્ટ રીતે કહેવું, આ જ તમારો રસ્તો છે. ગોળ ગોળ ફેરવવું તમને બિલકુલ ગમતું નથી. આ તમારા સ્વભાવમાં જ નથી, બલકે એમ કહી શકાય કે આ તમારા ડીએનએમાં છે. શક્ય છે કે તમારા મમ્મી, પપ્પા, દાદી, દાદા કે નાના નથી, બધાનો આ જ સ્વભાવ હશે કે સત્ય બોલો અને વાતોને ફેરવો નહીં, જે છે તે સામે બોલો, સ્પષ્ટ બોલો. તમે પણ તે જ આદતને આગળ ધપાવી રહ્યા છો. આ તમારી અંદર ઊંડે બેઠેલી વસ્તુ છે.
આ જ કારણે ઘણા લોકો તમારાથી ડરે છે. ખરેખર ઘણી વખત તમારા ગળાને નિશાન બનાવવામાં આવ્યું હતું જેથી તમારો અવાજ, તમારું સત્ય બોલવાનું સામર્થ્ય નબળું પડી જાય. પ્રયાસ એ હતો કે જો તમારું ગળું અવરોધાઈ જાય અને હીલ ન થાય તો તમે તમારી વાત યોગ્ય રીતે રાખી નહીં શકો, સત્ય અને જૂઠમાં ફરક નહીં કરી શકો, સાચું ખોટું ભેદ સ્પષ્ટ નહીં કરી શકો, તમારું અંતર્જ્ઞાન પણ ઝાંખું થઈ જશે. પરંતુ આ બધા પ્રયાસો નિષ્ફળ રહ્યા. આ બધું ફક્ત ઈર્ષ્યાને કારણે કરવામાં આવ્યું જેથી તમે સત્ય ઉજાગર ન કરી શકો. લોકોએ પોતાની વાત છુપાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ જ્યારે કોઈ તમારી પાસે સલાહ લેવા આવે અને કહે કે આણે મારા વિશે આવું કહ્યું, એવું કહ્યું, શું મારે યકીન કરવું? તો તમે સીધું કહી દો કે યકીન ન કરો, આ જૂઠું બોલે છે. શક્ય છે કે તમે મોં પર ખૂબ બ્લન્ટ પણ હો અને સીધું કહી દો કે તું જૂઠું બોલે છે. આ જ કારણે લોકો તમારાથી ડરે છે, અહીં સુધી કે કેટલાક તો તમારાથી ધ્રુજે પણ છે. મારે કહેવું પડશે કે આ વાત ખૂબ સ્પષ્ટ દેખાય છે. સત્ય બોલવું અને જૂઠની વિરુદ્ધ ઊભા રહેવું એ તમારો સ્વભાવ છે. જે જૂઠું બોલે છે, છેતરપિંડી કરે છે, બીજાને ચીટ કરે છે કે ખરાબ વિચારે છે, એવા લોકો પ્રત્યે તમે ખૂબ સખત રહો છો. તમારા મુજબ જો તમે કોઈના માટે સારું નથી કરી શકતા તો તમને કોઈ હક નથી કે તેના માટે ખરાબ બોલો. શક્ય છે કે આ વાતો તમને અંદર સુધી સ્પર્શી જતી હોય, પરંતુ આવનારા સમયમાં તમે પોતાને ખૂબ હળવા અને લાઇટ અનુભવશો. તમારા માટે એક વાત સ્પષ્ટ છે, દેવી શક્તિ તમને લઈને ગર્વ અનુભવે છે. તેમને ખબર છે કે તેમણે જે કામ અને જવાબદારી તમને સોંપી છે તે તમે ઉમદા રીતે નિભાવી રહ્યા છો. તમે હાલમાં લોકોના અસલી ચહેરા ઉજાગર કરી રહ્યા છો. તેમના પર ચઢેલું જૂઠું દેખાડો, નકલીપણાનો મુખોટો તમે સ્પષ્ટ રીતે હટાવી રહ્યા છો અને સત્યને બિંડરે સામે મૂકી રહ્યા છો. જે લોકો વર્ષોથી પોતાના જૂઠ અને ચાલાકીની પાછળ છુપાયેલા હતા, હવે તેમની અસલિયત તમારી નજરથી બચી શકતી નથી. તમારી નજર એટલી તીક્ષ્ણ થઈ ગઈ છે કે તમે તેમના ચહેરાની બનાવટ, તેમના હાવભાવ અને તેમના શબ્દોની પાછળ છુપાયેલું સત્ય ઓળખી લો છો. અને જ્યારે તમે આ સત્ય બીજાની સામે લાવો છો તો આ માત્ર એક કામ નથી, પરંતુ તમારી એક મોટી તાકાત છે, તમારી સૌથી મોટી સિદ્ધિ છે. સંદેશ આવ્યો છે, all the best, best of love. આનો અર્થ એ છે કે તમને બ્રહ્માંડ તરફથી આશીર્વાદ મળી રહ્યો છે કે જે કામ તમે કરી રહ્યા છો તે જ રીતે કરતા રહો, કારણ કે આ ખૂબ જરૂરી છે.
જો કોઈની સાથે અન્યાય થઈ રહ્યો છે, કોઈને ધોકો આપવામાં આવી રહ્યો છે, કોઈની સાથે છેતરપિંડી થઈ રહી છે, તો તમારું અંદરનું અંતર્જ્ઞાન તરત જ તમને સત્ય કહી દે છે. આ જે કહેવામાં આવી રહ્યું છે તે જૂઠું છે, આ સાચું નથી. અને તમે પણ તે સમયે ચૂપ નથી રહેતા, તમે ડટીને બોલો છો. તમને ડરવાની જરૂર નથી, કારણ કે માં શક્તિના ભક્ત કોઈથી ડરતા નથી. એક બીજો સંદેશ આવ્યો છે, Your career will shine this year. આનો અર્થ એ છે કે આવનારા મહિનાઓમાં તમારું કરિયર ખૂબ ઝડપથી આગળ વધવાનું છે. તમારી મહેનત, તમારો ફોકસ અને તમારી લગન હવે રંગ લાવવાની છે. કોઈ ગમે તેટલી અડચણો ઊભી કરવાનો પ્રયાસ કરે, પરંતુ તમારી પ્રગતિને રોકી શકાશે નહીં. તમારી ઊર્જા પણ ખૂબ ચમકતી છે અને આ ચમક તમારા કરિયર અને વ્યક્તિગત જીવન બંનેમાં દેખાશે. પછી સંદેશ છે, Sorry I did hurt you. તમારા જીવનમાં કોઈ એવું છે જે પોતાના કરેલા પર પછતાઈ રહ્યું છે. તે માની રહ્યું છે કે તેણે તમારી સાથે ખોટું કર્યું, તમને દુઃખ પહોંચાડ્યું. હવે તેનું દિલ કહી રહ્યું છે કે તે તમારી પાસે માફી માંગે, તમને સમજાવે કે તેણે ભૂલથી આવું કર્યું અને તે હજુ પણ ઈચ્છે છે કે તમે તેને માફ કરો. આની સાથે સંદેશ આવ્યો, You both are manifest each other. આનો સીધો અર્થ એ છે કે તમે અને તમારો પાર્ટનર બંને એકબીજા વિશે વિચારી રહ્યા છો, એકબીજાને પોતાના જીવનમાં આકર્ષિત કરી રહ્યા છો. તમારી વચ્ચેનો સંબંધ એટલો ઊંડો છે કે તમારા બંનેના વિચારો, લાગણીઓ અને ઈચ્છાઓ એકબીજા તરફ ખેંચાઈ રહી છે. આ માત્ર સંયોગ નથી, પરંતુ એક પ્રકારનું આધ્યાત્મિક ખેંચાણ છે. દિલ અને દિમાગની લડાઈમાં હાલમાં દિલ જીતી રહ્યું છે. આનો અર્થ એ છે કે જે મામલે તમે તર્ક અને આયોજનથી વિચારી શકતા હતા, ત્યાં તમારી લાગણીઓ, કદાચ તમારું દિલ તમને કોઈ સંબંધ, કોઈ વ્યક્તિ કે કોઈ નિર્ણય તરફ ખેંચી રહ્યું છે અને દિમાગ ભલે લાખ તર્ક આપે, પરંતુ આ સમય દિલની જ સાંભળવામાં આવી રહી છે. આ પછી સંદેશ આવ્યો, Okay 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 wait is over. હવે તમારી રાહ જોવાનો સમય ખતમ થઈ ગયો છે. જે વસ્તુ કે જે વ્યક્તિ તમને લાંબા સમયથી નથી મળી રહી, તે હવે સામે આવવાની છે. પરંતુ આની વચ્ચે એ પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે તમે ઘણા સમયથી એકલવાયા અને થાકેલા અનુભવી રહ્યા હતા. એકલતા અને થાકે તમારા મન અને શરીર બંનેને અસર કરી હતી. આ એકલતા માત્ર લોકોની કમીના કારણે નથી, પરંતુ તે સાચા લોકોની કમીના કારણે છે.
જે ખરેખર તમારી સાથે હોય. તમારા દુશ્મનો હવે પોતાના કર્મોનું ફળ ભોગવી રહ્યા છે. જે લોકો તમારી વિરુદ્ધ ચાલો ચલતા હતા, તમને ગિરાવવાનો પ્રયાસ કરતા હતા, હવે તેઓ પોતાને જ બિહાવેલા જાળમાં ફસાઈ રહ્યા છે. તમારી આસપાસ કેટલાક નકલી મિત્રો પણ છે, એવા લોકો જે સામેથી હસે છે, પરંતુ પાછળથી તમારા માટે સારું નથી વિચારતા. શક્ય છે કે આની સાથે રહીને તમે વધુ એકલા અને થાકેલા અનુભવો છો. આ મિત્રતા માત્ર દેખાડાની છે. અસલમાં આ લોકો તમારા માટે વફાદાર નથી. ભક્તો, જો આ સંદેશ તમને પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય જય બજરંગ બલી ચોક્કસ લખો. જો તમે ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય બોલો પવનપુત્ર હનુમાન કી જય.